મિત્રો, જાગૃતિ સબ્જી બનાવી રહ્યા છે. જાગૃતિ, શેની સબ્જી બનાવો છો?
બટાકાની બનાવીશું.
બટાકાની સબ્જી બનાવે છે. ચમચમ તો મસ્ત દેખાઈ રહી છે હો.
તો મસ્ત બનાવે, મસ્ત જ દેખાય તારે.
પણ તું આ કુકરમાં બનાવે રહી એટલે કેવી રીતની બનશે શું ખબર?
અસલ જ બને, પણ પહેલી વાર કુકરમાં બનાવવા તો જેટલા પણ આપણો વિડીયો જોતા હોય એટલાને ખાસ એટલું જણાવવાનું કે કુકરમાં જેટલી સીટીએ શાક સડી રહે એમ, એટલે કે જેટલી સીટી કુકરની પડે તો શાક સડી જાય.
હમ.
તો અમને કોમેન્ટ કરજો, જેના જેના ઘરમાં કુકરમાં શાક બનાવતા હોય ને એટલે અમને એટલું જણાવજો એમ.
હમ. એ તો બરોબર હે, પણ એવું ચેટલી વળી ચેટલી સીટીઓ વાગતી હોય? ચાર પાંચ સીટીઓ વાગતી હશે ને?
હવે શિખર 3 કે 4 વાગે એટલી વાગે છે, પણ બધા લગભગ એમ કહે છે કે 2 કે 3 કે એવી સીટીએ સડી રહે એમ. તો આજ તો આપણે
તો તાર તમે જાગૃતિ લગ્ન કરીને આયા ચેટલા વરસ થઈ ગયા, તો તમે હજુ કોઈ દાડ કુકરમાં શાક જ ના બનાવ્યું?
કુકર તો આપણે હે, પણ કોઈ દાડો કઈ વસ્તુ કુકરમાં બનાવી જ નહીં, એટલે શું આવડતું નતું ને એટલે, પણ હવે થોડું થોડું શીખીએ.
એ તો સારું કર્યું હવે તમે ચાલુ કર્યું હે, નકર તો કુકર પડ્યું પડ્યું બધું બગડી જોત ને આખું.
એ તો આપણે સીટી પડશે ને, જમ સીટી પડતી રહેશે એમ ગેસમાં ગેસ બંધ કરી અને કુકરમાં જોતા રહેશે, સડી નહીં નક બરી જાય તો.
હમ. ઈ સાચી વાત.
હા, કેવું શાક જો મસ્ત બનેલું છે.
હવે દેખાય રહ્યું હે મસ્ત, ગમે તેવું બને, ખાઈએ તાર ખબર પડે.
હા, ખાઈને ચેક કરી અને પછી કહેવાનું કેવું બન્યું કે નહીં. ડાયરેક્ટ એમ નહીં જોઈને કે સારું બન્યું છે નહીં સારું બન્યું, એવી રીતના કહી દેવાય.
એ તો સાચી વાત. અને રોટલા શેના બનાવવાના, ઘઉંના કે બાજરીના?
રોટલા બાજરીના આજ તો બનાવવાના છે.
અને આ શું છે આ?
ઈ એને શું કહેવાય ખબર હે તમને?
હમ.
ખબર હે?
ના.
એને મસાલિયું કહેવાય.
મસાલી.
જો હળદર, મરચાં, મીઠું, મસાલો, પછી રઈ ને બધી જેટલી આપણે શાક બનાવવાની વસ્તુ આવે ને એટલી આમાં રાખી દેવાની, આને મસાલિયું કહેવાય.
હમ. પણ એક ડબ્બામાં ચેટલા બધા નાના ડબ્બા હે.
એટલે શું આ તો શાક બનાવવા બેહા ને એટલે ઘડીએ વળીએ કોણ ડબ્બા લેવા ઘરમાં જાય, એટલે આ એક હારે લાવીને મેલ દેવાનું, એટલે આમાં જે જોવે એ લઈ લેવાનું.
હમ. હમ. બરોબર. સબ્જી દાજી ના જાય જોજે પાછી.
તમે બનાવવા બેઠા તમે નહીં હોર રાખતા હોય.
એ તો સાચી વાત હે. પણ એવું કર્યું હોત તો હવે આ બીજો ગેસ નો ચૂલો રહ્યો એની પર રોટલાનું ચાલુ કર્યું હોત તો.
બાજરીના ચૂલા ઉપર બનાવવાના આપણે.
એવું હે? ગેસ ઉપર ના બને એમ?
ગેસ ઉપર બને ને, પણ હે ને ગેસ ઉપર બાજરીના રોટલા ખાવાની મજા ના આવે.
ખરાબ બને, ચૂલા જેવા ના બને ને?
તો મિત્રો, કોઈ કોઈના જેના જેના ઘરે ગેસ ઉપર બાજરીના રોટલા બનાવતા હોય એ કોમેન્ટ કરજો. એટલે આરે કોમેન્ટ વાંચે તો એને ખબર પડે કે ગેસ ઉપર બાજરીના રોટલા બનાવવા તો કેવા બને હે, એ કોમેન્ટ કરજો. તો આરે વાંચે ને તો અહીંયા ખબર પડે એમ.
ઈ સાચી વાત. તમે ચા બનાવો, તમને ખબર હોય કે ચની પર બનાવવા તો હારા બને એમ.
એટલે હે ને, ગેસ ઉપર ઘઉંની રોટલી બનાવાય તો થોડી ખારી બને.
હમ.
ગેસ ઉપર તો ઘઉંની રોટલી સારી બને, બાજરીના રોટલા ના સારા થાય.
એવું નક્કી ખબર પાકી?
હા, પાકી જ ખબર, બધાને ખબર હોય, તમને ચમ નહીં ખબર?
અમને તો એમ કે જ્યાંથી કરીને આગથી શેકાય એટલે મસ્ત જ બને.
ના ના.
અને એ શું હે થેલીમાં?
થેલીમાં ધાણા હે, એટલે આપણે બટાકાનું શાક સડી રહેવા આવે ને, સડી જાય એટલે ઉપરથી નાખવાના, એટલે સ્વાદ સારો આવે ધાણાનો.
હમ. એવું હે? ધાણા પેલા નાખ્યા હોય તો સારું નહીં?
ધાણા પેલા નખાય, પણ હે ને સ્વાદ સારો ના આવે. આ ઉપર નાખે ને તો સ્વાદ સારો આવે ધાણા.
હમ. તો તો મજા આવશે.
હમ.
અને બટાકાના શાકમાં ટામેટા ને એવું કઈ નાખ્યું છે કે ખાલી બટાકા એકલા?
હા, ટમાટર ટમેટા હે, લીલી ડુંગળી હે, મરચા હે.
મિક્સમાં બધું એમ ને?
બધું મિક્સમાં, શિયાળાનું હે ને, મિક્સમાં બધું બનાવે ને તો સારું લાગે.
હમ. મિક્સ હોય તો મજા આવે.
હા, મિક્સ હોય મજા આવે બધું.
એ સાચી વાત.
શિયાળાનું હે ને, ટમાટર, લીલા મરચા, લીલી ડુંગળી ને ધાણા ને એવું બધું હોય ને તો મજા આવે શાક ખાવાની.
હમ. હમ. એ સાચી વાત.
હમ.
એક જ બટાકાનું જ કુકરમાં બનાવવાનું હોય કે બધાય બીજી સબ્જી બનાવી તે?
બધુંય શાક બને.
ગમે તે સબ્જી હોય તો.
ગમે તે બને, પણ આપણે કોઈ દાડો બનાવતા જ નહીં ને. હવે આજ જેવું બને હે ટ્રાય કરીએ.
હમ.
તો પછી ખીચડી, પછી ભાત, પછી કોઈ બી, મતલબ કે હે ને, બધા એવું કે કુકરમાં બનાવે ને તો પાછું જલ્દી સડી જાય.
એવું હે? એ તો ગેસ પર આમે જલ્દી ના બની જાય?
હમ. ગેસ ઉપર તો જલ્દી બને, પણ કુકરમાં જલ્દી સડી જાય. જે આપણે ખાવાનું બનાવવાને એ કુકરમાં ઝપાટે સડી જાય.
હમ. એવું હે?
હા.
તો તો આપડે રોજ કુકરમાં જ બનાવે ને.
એટલે હે ને, મને પાણી જો તો થોડું પાણી ભર દો તો.
હમ.
એટલે હું શું કહું છું કે કુકરમાં આપણે જે વસ્તુ બનાવવાને એ ઝપાટે સડી જાય.
હમ. હમ. એવું એમ? તો હું એમ કરું કે હવે રોજ આપડે કુકરમાં જ બનાવાય ને તો
હા, તો હવે આજ બનાવવાના.
જલ્દી બની જતું હોય તો.
હા, સારું થાય કે ચેવું થાય હે એ જોઈ લો.
હમ. હમ. હમ.
પછી આપણે રોજ કુકરમાં જ બનાવવાનું છે.
એ બરોબર.
અને આમે આપણે હે ને ખેતરમાં કામ હોય ને,
કામ તો હોય જ ને.
એટલે કુકરમાં બનાવી દેશો એટલે હટાટ સડી જાય.
એ હાચી વાત.
અને હે ને, જો અલ્યા, આપણે આ શું આ નેકળી જાય, આ રિંગ રાખવાની આવે.
એ એટલે બળી નહીં જાય?
આ શિખર નહીં જાય ને?
હવે એ બળી ના જાય ને, બધું ધાજલ પડ્યું હશે. રબડ છે તારું બા, રબડ તો બળી જ જાય ને.
આ આપણે ઓલા પાડોશી રહ્યા ને, અહીંયા તમે એકવાર જોયું હતું ને તો આવું બધું અહીંયા નતું શાક બનાવતા તારે.
તો રાખ, જી થાય સાચું, બળી જાય તો વળી જોયું જશે.
કાઢી નાખો.
ના ના, ઘટાય નહીં, નકે તો હવા ના લઈ લે.
એવું હોય તો બરી નહીં જાય ને?
નહીં બળતું હોય એવું છે.
પાછું બરી ગયું, તમારો વારો કાઢીશ.
એમાં હું શું કરું, મને ચા ખબર પડે છે? આ તો પણ ના બળે એના કારણે તો રીંગ આલી હોય ને, કે શું કરવા આલી?
રિંગ તો ખાલી એમને ઓલું કરવા આલી હોય તો કે આ ફીટ હારું રે એમ.
એમ કઈ ખાલી નહીં આલી હોય, કઈ કામમાં લેવા જ આલી હોય ને.
જો રિંગ ભરાઈને શાક બનાવું રી કુકરમાં, પછી રિંગ ભરી કે કઈ થયું કઈ મિસ્ટેક તો તમારો વારો સડી જશે.
એમાં ભાઈ મને ખબર નહીં પડતી હોય, એમાં પછી તું બળી જાય તો પછી મારો વારો સડે, ચા મેળાવે.
તો પણ એમ કરો ને, કોકને ફોન કરીને પૂછી લો કે આ રિંગ રાખવાની કે નહીં.
હવે તું તાર લગાવી દે ને, એમાં કોઈને આપણે કાંઈ ફોન કરવો નહીં.
તમારે કઈ.